rajkotની અંબિકા townshipના રહીશોની જનતા રેડ બાદ તંત્રએ રહીશોની રજૂઆત સાંભળી હતી. સ્ટેન્ડિંગ કમિટીના chairmen જયમીન ઠાકર ગેરકાયદેસર બાંધકામોનું નિરીક્ષણ કરવા ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. ચેરમેને રહીશોને સાથે રાખી ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. તમામ ગેરકાયદેસર બાંધકામ પાડી દેવાનો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને આદેશ કર્યો હતો. રહીશોએ ગેરકાયદેસર બાંધકામ પાડવાના નિર્ણયને આવકારી સંતોષ વ્યક્ત કર્યો હતો.
આજરોજ મને rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોનની અંદર મને આપ સૌ સોસાયટીના રહેવાસીઓ બધા મને મળવા આવ્યા હતા, એમનો પ્રશ્ન રજૂ કર્યો. છેલ્લા 3-4 દિવસથી સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા આ પ્રશ્ન અમારા ધ્યાનમાં પણ હતો જ, પરંતુ જોગાનુજોગ આ બધા ભાઈઓ બહેનો અને વડીલો ખાસ તો આજે મને મળવા આવ્યા હતા. એટલે મેં તાત્કાલિક એવો નિર્ણય કર્યો કે હું પોતે સ્થળ ઉપર આજે આવું છું અને જો ગેરકાયદેસર કાંઈ પણ હશે તો સંબંધિત અધિકારીઓને લઈને અમે આવી અને સૂચના આપીને આનું રિમૂવ કરવાના પ્રયત્ન કરશું. એટલે આજે અમે સ્થળ ઉપર આવ્યા છીએ શ્રીનાથજી પાર્ક સોસાયટીની અંદર. વાસ્તવિકતા જોતા કોર્પોરેશનના જગ્યાની અંદર આ ગેરકાયદેસર દબાણો ઊભા થઈ ગયા છે અને આપ સૌના માધ્યમથી અહીંના રહેવાસીઓને હું 100% ખાતરી મારી આપું છું કે વહેલામાં વહેલી તકે આ દબાણને રિમૂવ કરી, એન્ક્રોચમેન્ટ રિમૂવ કરી અને કોર્પોરેશનની જગ્યાનો કબજો લઈ લેશે. રોડ ઉપર દબાણ છે, થોડું રોડ ઉપર દબાણ છે અને થોડું કોર્પોરેશનના પ્લોટ ઉપર દબાણ છે, પરંતુ આજે અહીંયા અમારી એક અધિકારીની ટીમને લઈને અમે લોકો આવ્યા છીએ અને આપ સૌના માધ્યમથી આ બધા મિત્રોને હું ખાતરી આપું છું કે વહેલામાં વહેલી તકે આ લોકોને એક વખત જાણ કરશું, કારણ કે જાણ તો કરવી જોઈએ કાયદાની જોગવાઈ મુજબ કે તમે કોર્પોરેશનમાં દબાણ કર્યું છે. જો એ પછી નહીં નીકળે તો કાયદેસરની કાર્યવાહી કરીને અમે લોકો અમે પ્લોટનો કબજો લઈને રોડ ખુલ્લો કરી નાખશું.
અંકિતાબેન એ એમ કહે છે કે આ બધું હટાવી દેશો. અમારે બસ અમારે એ જ માંગ છે કે આ બધું હટી જાય અને જે ગેરકાયદેસર ધંધા થાય છે એ ખાસ કરીને બંધ થઈ જાય અને જે અમારા ગેટ નીકળે છે એની જગ્યાથી અમને આવવા જવાનો રસ્તો મળી જાય, બસ એ જ અમારી માંગ છે અત્યારે તો. હા, અમને અત્યારે ખૂબ સંતોષ લાગે છે કે જ્યારે પડી જશે ત્યારે અંદરથી બહુ અમને આનંદ આવશે. અત્યારે તો chairmen આવીને કહી ગયા છે કે અમે બધે પગલાં લેશું, બરાબર છે. 15 દિવસની રાહ જોઈએ છીએ અમે શું થાય છે.